આ આપણા માટે, ગુજરાત માટે, ભાજપ માટે દુઃખનો, શરમનો અને દુર્ભાગ્યનો વિષય છે કે વિકાસના મોટા મોટા દાવાઓની વચ્ચે Visavadarમાં સારું ઢંગનું સરકારી દવાખાનું જ નથી.
જે આવેદનપત્ર માત્ર ને માત્ર રાજકીય લાભ ખાટવા માટે આપવામાં આવેલ છે. સો બેડની અતિ આધુનિક અને અતિ આધુનિક મશીનરી સાથેની હોસ્પિટલ સરકારશ્રીએ મંજૂર કરી દીધેલ છે ઘણા સમયથી, પરંતુ એની જમીન સંપાદનની અને જમીન ફાળવણીની પ્રક્રિયા હાલ શરૂ છે. આવી કોઈ ભ્રામક વાતમાં આવવું નથી અને કોઈ ગુમરાહ કરવા આવે તો આપે એવી કોઈ વાતમાં આવવાનું નથી.
ગુજરાતમાં Visavadar વિધાનસભાની પેટા ચૂંટણી માટે તારીખો એ જાહેર નથી થઈ, છતાંય ગોપાલ ઇટાલિયા મેદાને છે, પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. તેવામાં ગોપાલ ઇટાલિયાએ પ્રાંત અધિકારી કચેરીએ પહોંચી અને Visavadarમાં હોસ્પિટલને લઈને એક આવેદનપત્ર આપ્યું હતું. જો કે હવે આ આવેદનપત્ર આપ્યા બાદ રાજકીય માહોલ એ Visavadarની અંદર ગરમાઈ ચૂક્યો છે. પહેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જવાબ આપ્યો, જો કે હવે એક પૂર્વ ધારાસભ્યએ પણ ગોપાલ ઇટાલિયાને વળતો જવાબ આપ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગોપાલ ઇટાલિયાએ Visavadar વિધાનસભાની પેટા ચૂંટણી માટે અત્યારથી જ આમ આદમી પાર્ટીએ ઉમેદવાર જાહેર કર્યા છે. જો કે હવે ગોપાલ ઇટાલિયાએ ગામે ગામ પ્રવાસ ખેડી રહ્યા છે અને તેવામાં Visavadarની અંદર સરકારી હોસ્પિટલ માટે એક આવેદનપત્ર એ Visavadar પ્રાંત અધિકારીની કચેરીએ આપ્યું હતું. જો કે જ્યારથી આવેદનપત્ર આપ્યું છે ત્યારથી જ Visavadarના રાજકીય માહોલની અંદર ગરમાવટ આવ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ગોપાલ ઇટાલિયાને વળતો જવાબ પણ આપ્યો. જો કે હવે ગોપાલ ઇટાલિયાને જવાબ આપનાર એ બીજું કોઈ જ નહીં પરંતુ પૂર્વ ધારાસભ્ય અને હાલ એ ભારતીય જનતા પાર્ટીના નેતા છે. ભૂપત ભાયાણીએ ગોપાલ ઇટાલિયાને વળતો પ્રત્યુત્તર આપ્યો છે કે Visavadarની અંદર હોસ્પિટલના કામ માટેની એ બજેટ એ ફળવાઈ ચૂક્યું છે, હવે માત્ર એ જમીન જે છે એ ફાળવવાની બાકી છે. જમીનની જગ્યા મળતાની સાથે જ Visavadarની અંદર હોસ્પિટલનું ખાતમુહૂર્ત એ કરવામાં આવશે. ગોપાલ ઇટાલિયાએ અહીંથી ઉમેદવાર છે એટલે અહીંના જનતાને ગુમરાહ કરવાની કોશિશ એ ગોપાલ ઇટાલિયા કરી રહ્યા છે. આ પ્રકારનું નિવેદન એ ભૂપત ભાયાણી દ્વારા આપવામાં આવ્યું છે. શું કહ્યું ભૂપત ભાયાણીએ એ પણ સાંભળો એકવાર.
આજ રોજ અમુક રાજકીય પાર્ટીઓ દ્વારા Visavadar ખાતે સરકારી અદ્યતન હોસ્પિટલની માગણી કરતો આવેદનપત્ર આપવામાં આવેલ છે. જે આવેદનપત્ર માત્ર ને માત્ર રાજકીય લાભ ખાટવા માટે આપવામાં આવેલ છે. મિત્રો, હું આપને જાણકારી આપવા માંગુ છું, વિદિત કરવા માંગુ છું કે Visavadar ખાતે સો બેડની અતિ આધુનિક અને અતિ આધુનિક મશીનરી સાથેની હોસ્પિટલ સરકારશ્રીએ મંજૂર કરી દીધેલ છે ઘણા સમયથી, પરંતુ એની જમીન સંપાદનની અને જમીન ફાળવણીની પ્રક્રિયા હાલ શરૂ છે અને જમીન સંપાદનની પ્રક્રિયા જ્યારે પૂર્ણ થશે ત્યારે સરકારશ્રી દ્વારા ખૂબ જ નજીકના સમયમાં હોસ્પિટલનું કામ શરૂ થવાનું છે. આની જાણકારી મેળવી અને ખોટે ખોટું આવેદનપત્ર આપેલ છે. જ્યારે મુખ્યમંત્રી શ્રી આવતી અગિયાર તારીખે Visavadar માંડાવડ ખાતે આપણા વિસ્તારના અસંખ્ય લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામોમાં કામોના લોકાર્પણ પ્રસંગે આવતા હોય અને એના સંદર્ભમાં આવા આવેદનપત્ર કોઈ પણ રાજકીય પોલિટિકલ પાર્ટી આપતી હોય તો હું વિસાવદરની જનતાને વિદિત કરું છું કે આપે આવી કોઈ ભ્રામક વાતમાં આવવું નથી અને કોઈ ગુમરાહ કરવા આવે તો આપે એવી કોઈ વાતમાં આવવાનું નથી. વંદે માતરમ, ભારત માતા કી જય.
તો ગોપાલ ઇટાલિયાએ વિસાવદરની અંદર પ્રાંત અધિકારીની કચેરી અચાનક પહોંચી અને તેમની સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને વિસાવદરના લોકો હતા. વિસાવદર પ્રાંત અધિકારીને મળી રૂબરૂ આવેદનપત્ર આપ્યું અને તેમને એ પણ વાત કહી કે આગામી દિવસોની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો એ વિસાવદરની અંદર કાર્યક્રમ છે, એ કાર્યક્રમની અંદર આશા રાખીએ કે વિસાવદરના લોકોને સરકારી હોસ્પિટલ મળે તે માટેનું ખાતમુહૂર્તનું કામ કરવામાં આવે. જોકે આ અંગે અગાઉ એ બજેટ ફળવાઈ ચૂક્યું છે, માત્ર ને માત્ર જમીન સંપાદનની કામગીરી એ બાકી હોવાની વાત એ ભૂપત ભાયાણી દ્વારા કરવામાં આવી છે. અને ક્યાંક એ ભૂપત ભાયાણીએ એવી પણ વાત કરી કે ગોપાલ ઇટાલિયા અહીંના લોકોને ગુમરાહ કરવાની કોશિશ કરી રહ્યા છે અને વિસાવદરના લોકો એ પ્રમાણે ગુમરાહ નહીં થાય એવો પણ ભૂપત ભાયાણીએ આશાવાદ વ્યક્ત કર્યો છે. ત્યારે હવે વિસાવદરની અંદર એક તરફ ગોપાલ ઇટાલિયા એ ડાયરી અને પેન લઈને ગામે ગામ ફરી રહ્યા છે અને જ્યારે બીજી તરફ વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટીએ કોને મેદાને ઉતારે એ હજુ સુધી સામે તો નથી આવ્યું, પરંતુ આખા આ મામલે ભૂપત ભાયાણી અને હર્ષદ રીબડિયા એ બંને તૈયાર બેઠા હોય એવા પણ સમાચારો સામે આવી રહ્યા છે કે આ બંનેમાંથી કોઈ એક વ્યક્તિની પસંદગી કરવામાં આવે. ત્યારે હવે જોવાનું રહેશે કે ગોપાલ ઇટાલિયા એ ઉમેદવાર એ આમ આદમી પાર્ટીએ જ્યારે જાહેર કર્યા છે ત્યારે હજી ચૂંટણીની તારીખ તો જાહેર નથી થઈ, પરંતુ તે પહેલાં જ વિસાવદરના ગામે ગામ ફરી અને લોકો સુધી પહોંચવાનો, લોકસંપર્ક કરવા માટેની તૈયારી દર્શાવી છે. કદાચ એ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારને આટલો સમય ન મળે, જેના કારણે વિસાવદરની અંદર હવે ક્યાંક જો ત્રિપાંખીયો જંગ થાય તો કાંટે કી ટક્કર થશે તો નવાઈ નહીં. તમારું શું માનવું છે વિસાવદરની અંદર હોસ્પિટલને લઈને ગરમાયેલા આખા રાજકીય મુદ્દાને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.